નમસ્કાર, જય જવાન, જય કિસાન અને જય હિન્દ અને જય સ્વામિનારાયણ. આજે આપણે વાત કરશું સામત્રા ગામની, જે ભુજ તાલુકાનું એક મહત્વનું ગામ છે. તો ચાલો તમને આજે સામત્રા ગામની મુલાકાત કરાવીએ. આવો સામત્રા ગામને જોઈએ આપણે. ગામમાં પ્રવેશતા જ એવું લાગે કે કોઈ વિદેશનું ગામ હશે અથવા કોઈ મોટી સિટીની સોસાયટી હશે. નાના ભાઈ, આ તો કચ્છનું સામત્રા ગામ છે. કચ્છ જિલ્લાના ગામડાઓ વિવિધતા ધરાવે છે ત્યારે આ ભુજ તાલુકાનું સામત્રા ગામ, જે જિલ્લા મથક ભુજથી માત્ર ઓગણીસથી વીસ કિલોમીટરના અંતરે આવેલું છે અને આ ગામ પટેલ ચોવીસીનું એક મહત્વનું ગામ છે. ગામ એટલું સુખી સંપન્ન છે ત્યારે અહીંયા સ્વામિનારાયણ ભગવાનના બે મંદિરો આવેલા છે. ભાઈઓ અને બહેનોના બંનેના મંદિરો અલગ અલગ છે. સરસ સુંદર શૈલીના આ મંદિરો બનાવેલા છે. ગામનું આ સ્ટ્રક્ચર જોતા જ આપણને ખબર પડે કે આ સમૃદ્ધ ગામ છે. આ સામત્રા ગામ અહીંથી લોકો વિદેશમાં વસવાટ કરે છે, એટલે એનઆરઆઈ લોકોનું પણ આ ગામ છે. જ્યારે જ્યારે સમય મળે ત્યારે અચૂક આ લોકો, એનઆરઆઈ લોકો ગામની મુલાકાત લેતા હોય છે. પોતાની જન્મભૂમિને, કર્મભૂમિને ક્યારેય નથી ભૂલ્યા અને જ્યારે પણ ટાઈમ મળે ત્યારે અચૂક ગામમાં આવતા હોય છે. ગામની સરસ મજાની બજાર છે અને બજારનો આ સરસ સીધો એકદમ રસ્તો છે ને સામે દેખાય છે દૂરદર્શન ટાવર, જે સામત્રાનો દૂરદર્શન ટાવરથી પણ ગામ જાણીતું છે. એટલે સરસ મજાનું સુંદર ગામ છે. આ ગામ ભુજથી નખત્રાણા, રવાપર, માતાના મઢ, નારાયણ સરોવર જતા હાઈવે પર આવેલું છે. સતત વાહનોથી ધમધમતું સામત્રા ગામ છે, કારણ કે ગામ અને બાજુમાંથી જ હાઈવે પસાર થાય છે. એટલે સરસ મજાનું સામત્રા ગામ છે. અને વાહન વ્યવહારની વાત કરીએ તો ભુજથી પણ સતત સાધનો મળી જાય, એટલે ભુજ નજીક હોવાથી સિટીનો લાભ પણ સારો મળે છે. રેલવે સ્ટેશન છે ભુજમાં, એરપોર્ટ છે અને બસ પોર્ટ છે, એટલે અહીંના લોકોને સીધો આ લાભ મળે છે. ધંધા રોજગારની જો વાત કરીએ તો અહીંયા સરસ મજાની ખેતીવાડી છે, સ્થાનિક.
આપણે સામત્રા ગામમાં છીએ ત્યારે સામત્રા ગામના વડીલ વિશ્રામભાઈ આપણી જોડે છે. તેઓ ગામ વિશે થોડુંક જણાવશે. દાદા, ગામ વિશે થોડુંક જણાવો. ગામમાં કેવા ધંધા રોજગાર છે, કેટલા લોકો વિદેશ છે?
અહીંયા કને બા ભાગની વસ્તી અડધા અડધું અડધું ખરું, અડધું અડધું ગામ બધું વિદેશનું, બધા અહીં મકાન અને વિદેશવાળાના.
બરાબર. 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 તમે વિદેશ જઈ આવ્યા?
વિદેશ ત્રણ ફેરા ગયો.
બરાબર. કયા કયા દેશમાં ફરી આવ્યા તમે?
હાલ લંડન, ખાલી લંડન, બીજે બીજે નહીં.
લંડન જઈ આવ્યા. ત્યાં ભારત જેવું ખરું લંડનમાં? મજા આવી જાય?
મજા એકદમ પર આવું જ કાંઈ નહીં આવે.
બરાબર.
સિટીમાં રહે, સિટી નથી, ગામડે જવું બધું હોય.
હા હા. તમારે શું ધંધા રોજગાર છે એમ?
આમ આપણો ધંધો કરો. પહેલાં હું લાઇટનું કામ કરતો, દરજીનું લાઇટનું.
બરાબર. બરાબર.
હવે પચાસ વર્ષ નિરસ નિરસ એટલે બસ કાંઈ કામ ન કરું.
બરાબર.
મંદિરે આવવાનું, બેસવાનું મંદિરમાં, સફાઈ સફાઈ કરવા, હાલ કરવાનો, સત્સંગ કરવાનો.
હા હા. હમ હમ. સત્સંગ કરવાનો. ચલો, જય સ્વામિનારાયણ.
જય શ્રી મહારાજ.
આ છે સામત્રા ગામનું સ્વામિનારાયણ ભગવાનનું મંદિરનું કેમ્પસ. સરસ મજાનું મંદિર છે, સરસ શાંતિવાળું વાતાવરણ છે અને ભક્તિભાવવાળું સરસ મજાની આ જગ્યા છે. આપણે સામત્રા ગામમાં છીએ ત્યારે અલગ અલગ જે સ્વામિનારાયણ ભગવાનના મંદિરો જે છે એમાં ખાસ કરીને બહેનો માટેનું મંદિર અલગ છે અને ભાઈઓ માટેનું મંદિર છે, જે સરસ મંદિરોનું બાંધકામ છે. સરસ ગામની સુંદર જગ્યા છે અને વિદેશમાં વસતા તમામ ગામવાસીઓ જે એનઆરઆઈ લોકો છે તેમને સામત્રા ગામ માટે અનહદ પ્રેમ છે. એટલું જ નહીં, અહીંના સામત્રા ગામના લોકોનું વિદેશમાં એમની પોતાનું એક કોમ્યુનિટી ગ્રુપ ચાલી રહ્યું છે, તો વિદેશમાં શિક્ષણ માટેનો પણ એમનો અદ્ભુત ફાળો છે કે અલગ અલગ શૈક્ષણિક સંકુલ બનાવી આપ્યા છે. એટલે વિદેશની ધરતી પર સામત્રાનું નામ ગુંજી ઉઠ્યું છે. એટલું જ નહીં, એમનો ગામ લોકોમાં વિવિધ પ્રવૃત્તિઓમાં દાનમાં મહત્વનો ફાળો છે. સેવાકીય પ્રવૃત્તિ, ધાર્મિક રીતે ગામના વિકાસના કાર્યોમાં સામત્રાના એનઆરઆઈ લોકોનો, ગામ લોકોનો બહોળો ફાળો છે. ત્યારે આજે ગામ સુંદર આપણને લાગી રહ્યું છે અને ગામ દાનની પ્રવૃત્તિમાં બહુ આગળ છે. એટલે સામત્રાના તમામ દાતાઓને આપણે ખરેખર દિલથી ધન્યવાદ આપીએ છીએ. ધન્યવાદ આપીએ એટલા પણ ઓછા પડે. ગામમાં દરેક મકાનોની ડિઝાઇન અલગ અલગ છે. ઘરના કલર કામોથી ગામ મકાનો શોભી રહ્યા છે. ગામના મુખ્ય રસ્તાઓ, શેરીઓ એકદમ ચોખ્ખાઈવાળી છે. ઘરની આગળ ફૂલઝાડથી ગામની પ્રકૃતિ ખીલી ઉઠી છે.
ગામના લોકો સતત કામકાજમાં પ્રવૃત્તિશીલ છે. કોઈ લોકો એમ જ આપણને ફ્રી ન જોવા મળે. હજુ પણ ગામડામાં લોકો વહેલા જાગી જાય છે, દેવ દર્શન થાય પછી પોતાના નોકરી ધંધાની શરૂઆત કરતા હોય છે. એટલું જ નહીં, ગામની અંદર મહત્ત્વની આરોગ્યની સરસ મજાની સુચારુ સેવાઓ ગામ લોકોને મળી રહી છે. સાથે શૈક્ષણિક સંસ્થાઓ, બાળ મંદિરની સુવિધાથી ગામના લોકોને સરસ આધુનિક ભારતના આ ગામડાને મહત્ત્વનો લાભ મળી રહ્યો છે. એવું સરસ મજાનું ભારતનું એક મહત્ત્વનું ગામ આપણું સામત્રા ગામ છે. સામત્રા ગામ નજીક રાજાશાહી વખતે પ્રાકૃતિક તેમજ ધાર્મિક જગ્યા આવેલી છે. આ જગ્યાનું નામ છે ચાડવા રખાલ. આ રખાલ બહુ સુંદર મજાનું, ત્યાં બાજુમાં પાણીનો સંગ્રહ થયેલું એક પ્રાકૃતિક જગ્યા છે, સાથે સરસ મજાનું જંગલ છે. અને આ રખાલ અહીંયા લોકો વરસાદની સિઝનમાં, બીજા દિવસોમાં, તહેવારોમાં, રજાઓમાં પણ ખાસ આ જગ્યાની મુલાકાત લેવા માટે આવતા હોય છે. એટલે અહીંથી જવા માટે સામત્રા ગામથી જ જવાય છે. એક મહત્વનો રસ્તો અહીંયા પણ છે. ગામડું ભારતનું આર્થિક એન્જિન છે. સાથે મહત્વની વાત છે કે દરેક જગ્યાએ સ્ત્રી પુરુષોનું ગામડાઓ માટે, શહેર માટે એટલું જ મહત્વનું યોગદાન રહેલું છે. ત્યારે આજે હું સામત્રા ગામની મેં મુલાકાત કરી. મારો માટે આજનો દિવસ બહુ જ મહત્વનો રહ્યો. આ ગામ જોવાનું મારા માટે એક સૌભાગ્ય હું મારી જાતને સમજુ છું. એટલા માટે હું તમામ ગામવાસીઓનો આભાર માનું છું કે મને તમારું ગામ, સુંદર ગામ જોવાનો મને મોકો મળ્યો છે. Thank you તમામ ગ્રામવાસીઓનો.
સરસ મજાનો વડ છે, વડની વડવાયું છે અને ખરેખર ગામ શોભી રહ્યું છે, કારણ કે ગામની અંદર સરસ મજાનું વૃક્ષો છે અને વૃક્ષોની હારમાળા છે અને ખરેખર ગામે સરસ મજાને પ્રકૃતિને પ્રેમ આપ્યો છે અને પ્રકૃતિ ગામને પ્રેમ પ્રેમ આપી રહી છે. એટલે મજાનું ખરેખર દરેકનું આ ગામમાં બાળપણ જેનું પણ વીત્યું હશે એને ખરેખર આ તળાવ યાદ આવતું હશે, તળાવમાં ફરતીકોરમાં જે ઝાડ છે એ યાદ આવતા હશે. પ્રાણીઓનું પણ ખરેખર ગામ લોકો જે ધ્યાન આપ્યું છે, કારણ કે તળાવમાં જે પ્રાણીઓ પાણી પીવા પણ આવતા હોય, એટલે ખરેખર જે ગામની સેવા આપણે કહી શકીએ, કારણ કે આ જગ્યા એટલી બધી જોરદાર પોઝિટિવ વાઇબ્રેશન વાળી છે કે તમે અહીં બેસો ને તો તમારું મન હળવું થઈ જાય, તમારે શહેરમાં ના જવું પડે. આજે માહોલ બદલાયો છે, લોકો ગામડા છોડીને શહેર તરફ જઈ રહ્યા છે, પણ ખરેખર એક એવી વિપત્તિ આવતી હોય છે ત્યારે લોકો ગામ તરફ આવતા હોય છે. એટલે ખરેખર ગામડું તૂટવું ના જોઈએ, ગામડું સંકળાયેલું રહેવું જોઈએ, જોડાયેલું રહેવું જોઈએ. ત્યારે ખરેખર આજે આપણે શાંતિ શોધવા માટે ક્યાંય ને ક્યાંય જતા હોય છે, ત્યારે સરસ મજાની આ જગ્યા છે અને એની અંદર આપણને સરસ વાઇબ્રેશન મળે છે. તો બધાને જય શ્રી સ્વામિનારાયણ. સામત્રાનું આ ઉમરાસર તળાવ છે, જ્યારે ભગવાન વન વિચરણ વખતે સ્વયં ભગવાન શ્રી સ્વામિનારાયણ આ પાવનકારી ભૂમિ પર પધારેલા હતા અને આ ભૂમિ પાવન કરેલ તે પવિત્ર તળાવની ફરતે પરમ ભક્ત દાનવીર એવા રામજીભાઈ રવજીભાઈ પિંડોરિયા પરિવારે મસ્કત તે પરમ ભક્ત દાનવીર શ્રી કુંવરજીભાઈ દેવરાજભાઈ વરસાણી હસ્તે કે કે પટેલ પરિવાર હાલે નૈરોબી એ આ પથ્થરની દિવાલ બનાવી આપેલ છે. તેમનો આ ટ્રસ્ટ સર્વ સર્વે ટ્રસ્ટી મંડળ અને ગ્રામજનો આભાર વ્યક્ત કરે છે. સરસ મજાનું આ જળ સંચયનું કામ આ જે દાતાઓએ કર્યું છે, બહુ સારું કહેવાય, કારણ કે પાણી બચાવો આજે આવનારા સમયની અંદર જે એક સરસ મેસેજ આપ્યો છે, કારણ કે દરેક ગામોની અંદર આવા સરસ તળાવ બંધાય, ફરતીકોમાં દિવાલ થાય તો જળ સંચયનું સારામાં સારું ઉત્તમ ઉદાહરણ આપણે આ ગામ પૂરું પાડી રહ્યું છે. તો તમામ દાતાઓશ્રીઓનો આપણે આભાર માનીએ છીએ. ગામડું વાલું ત્યારે લાગે સાહેબ, ગામનું પાદર હોય, ગામનું સરસ મજાનું તળાવ હોય, તળાવના કાંઠે સરસ મજાના વૃક્ષોની હાડમાળા હોય. અને સાહેબ આ તો સામત્રાનું તળાવ છે, સામત્રા ગામનું તળાવ છે. સુંદર મજાના ગામના તળાવના કાંઠે ધાર્મિક જગ્યા આવેલી છે.
પ્રકૃતિનું સરસ મજાનું જતન થયું છે. ત્યારે ખરેખર જે તળાવની અંદર કમળ ખીલ્યા છે, પક્ષીઓનો કલરવ છે અને તળાવ આજે હર્યું ભર્યું લાગી રહ્યું છે, કારણ કે કચ્છની અંદર આ વખતે સરસ મજાનો વરસાદ પણ થયો છે. ત્યારે સર્વત્ર દેશની અંદર એમ ખુશીનો માહોલ છે. ત્યારે દેશ વિદેશથી જોતા પણ મારા મિત્રો, તમે પણ સામત્રા ગામનો વિડીયો જોજો અને જરૂર લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, ધન્યવાદ.